નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર ગુજરાતી સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. રોજબરોજની સમાચારની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.
તો શરૂઆત કરીએ તો રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસથી શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. સવાર અને રાતને લોકો ઠંડીનો અનુભવ કરી રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે જેમાં તેમણે કહ્યું જણાવ્યું છે કે આગામી બોતેર કલાક કમોસમી વરસાદની થવાની શક્યતા રહેશે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે પવન સાથે વરસાદની શક્યતા રહેશે. પૂર્વ મધ્યમાં અરબ સાગર ડિપ્રેશન સક્રિય થઈ ગયું છે, જેના કારણે રાજ્યમાં છૂટો છૂટવાયા વરસાદની વરસી શકે છે. આગામી પચીસથી સત્યાવીસ ઓક્ટોબર સુધીનું વરસાદને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે આગામી સાત દિવસથી હળવાથી વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સૌરાષ્ટ્ર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં દરિયા કિનારે L C S three signal જાહેર કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરમિયાન દરિયા કિનારે ડી સી આઈ વનનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. આગામી એક નવેમ્બરથી રાજ્યમાં સસ્તા અનાજની સત્તર હજાર જેટલી દુકાનો પડતર માગને લઈને દુકાનદારોને અચોક મુદ્દતથી સુધી બંધ રહેશે. દોઢ વર્ષ પહેલા સરકાર સાથે પડતર માગણીઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ દોઢ વર્ષ બાદ પણ તેમનો અમલ ન થવા હવે આખરે સસ્તા અનાજ દુકાનધારકોને અને સંગઠન મળીને વિસ્તરણ પ્રથા અળગા રહીને સરકાર સામે આંદોલન માર્ગ કરવા બનાવવામાં આવશે. ગુજરાતના અનેક નાગરિકો પુરવઠા વિભાગે પરિપત્ર જારી કરવા જણાવ્યું છે કે રેશન કાર્ડ ઉપયોગ હવે રહેઠાણ પુરાવા તરીકે નહીં થઈ શકે. તેનો ઉપયોગ ઉપયોગ માત્ર વ્યાજબી ભાવની દુકાનની અને ગેસ કનેક્શન માટેની માન્ય રહેશે. આ નિર્ણય રેશન કાર્ડ દુરુપયોગને રોકવાનો હેતુ છે, જેથી તેનો મૂળભૂત હેતુ અન્ન પુરવઠો સુનિશ્ચિત કરવા પૂરતો મર્યાદિત રહેશે.